સાચો પ્રેમ કરનાર કદી પણ તમારી કોઈ દી પરીક્ષા નથી કરતો, એટલું યાદ રાખજો સાહેબ. કૃષ્ણ અને ગોપીઓનો પ્રેમ. ભગવાન કૃષ્ણને એકવાર થયો, ગોપીઓ મને કેવો પ્રેમ કરે જોઉં તો ખરો. એટલે ભગવાને ભગવાને નાટક કર્યું. આ ભગવાન કૃષ્ણને નાટક આવડે છે એટલે એનું નામ નટવર પડ્યું છે. ભગવાન કૃષ્ણ સરસ નાટક કરી શકે છે એટલે એનું નામ નટવર પડ્યું છે. એટલે ભગવાન કૃષ્ણએ બીમારીનું નાટક કર્યું અને વૈદો આવ્યા અને વૈદોએ કીધું કે ભાઈ, આ ભગવાન કૃષ્ણને કોઈ વૈષ્ણવ એના ચરણની જો રજ આપે તો ભગવાનનો રોગ મટી જાય. હા, હવે બધી પટરાણીઓ કે આપણે તો આપણા ચરણની રજ આપીએ તો આપણે પાપમાં પડીએ ને આવું કરાય નહીં અને આપણે બહુ પાપ લાગે. પટરાણીઓએ બધી ના પાડી. ત્યારે વ્રજની ગોપીએ કીધું કે અમારા ચરણની રજથી જો કૃષ્ણ નો રોગ મટી જતો હોય તો દુનિયાના ગમે એવા દુઃખ અમારી માથે આવે ને તો એ અમે ભોગવવાને માટે તૈયાર છીએ. એટલા માટે કૃષ્ણ છે ગોપીઓને પ્રેમ કરે છે.